તરસાલી રોડ પર પુષ્પક સ્કાય લાઇન ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તનું એક પણ ટીપું કોઈ ફેક્ટરી કે કૃત્રિમ રીતે બનાવી શકાતું નથી. જ્યારે રક્તની જરૂર પડે છે ત્યારે માત્ર દાતાઓ દ્વારા કરાયેલા રક્તદાન જ જીવનદાયી સાબિત થાય છે. અકસ્માતો, કુદરતી કે માનવસર્જિત હોનારતો સમયે રક્તની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે. આવી પરિસ્થિતિમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પો સમાજ માટે અત્યંત ઉપયોગી બની રહે છે. આ સેવા કાર્યને ધ્યાનમાં રાખીને તરસાલી રોડ પર આવેલા પુષ્પક સ્કાયલાઇનના સભ્યો દ્વારા જલારામ બ્લડ સેન્ટરના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રહેવાસીઓ અને રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રક્તદાન કેમ્પ સાથે સાથે ઉપસ્થિત લોકો માટે ગીત ગુંજન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે સમગ્ર કાર્યક્રમમાં ઉત્સાહ અને આનંદનું વાતાવરણ સર્જાયું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર રીતે આયોજન અને સંચાલન પુષ્પક સ્કાયલાઇનની મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રકારના સેવા કાર્યથી સમાજમાં માનવતા, સહકાર અને સામાજિક જવાબદારીની ભાવના વધુ મજબૂત બને છે અને જરૂરિયાતમંદોને જીવન રક્ષક સહાય મળી રહે છે. આયોજકો દ્વારા આ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરેલા તમામ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
પુષ્પક સ્કાયલાઇન તરસાલી દ્વારા અમે રક્તદાનનું આયોજન કરેલ છે. આજકાલ અકસ્માત બહુ સર્જાય છે, એટલે રક્તદાન એ મહાદાન છે. રક્તદાન કોઈનું જીવ બચાવી શકે છે, એટલે અમે આ મહાદાનનું આયોજન કરેલ છે અને ગીત ગુંજનનું પણ આયોજન કરેલ છે. પુષ્પક સ્કાયલાઇનની મહિલાઓ દ્વારા આ આયોજન થયેલ છે.